હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું તમારી ફેવરેટ ગાડી, જે તમને પસંદ છે ને. ફેવરેટ એટલે કે કઈ? સેન્ટ્રો. આજે તમારા માટે તમારી ફેવરેટ સેન્ટ્રો લાવ્યો છું. સેન્ટ્રો ચલાવવાની મજા જ બહુ પડે છે, ખબર છે ને? સેન્ટ્રો આજના વિડીયોમાં હું તમને સસ્તી, સારી અને સસ્તા ભાવની બતાવવાનો છું અને કન્ડિશન નવી જૂની બધી જ આવી છે આપણી પાસે. અને હા, જેને લેવી હોય તો લેવા માટે તમે મને શું કરજો ખબર જ છે ને? તમે મને કોલ કરી શકો છો, જેને લેવી હોય ને એ જ વ્યક્તિ, અથવા તમે મને મેસેજ કરી શકો છો. ચાલો હવે ગાડી જોઈએ છે. હવે તમને બતાવવા જે જે ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું ને એ બધી જ ગાડી મસ્ત છે, તો એક તો તમને પસંદ આવશે જ. અને કોઈ મોડલ નીચું છે, કોઈ મોડલ ઊંચું છે, પણ તમને કોઈ પણ પસંદ આવે તો તમે વાત કરી શકો છો અને એ ગાડી ખરીદી શકો છો. ચાલો જોઈએ. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ 1.25માં વેચવાની છે, 1,25,000. હુન્ડાઈ સેન્ટ્રો GL 2009 model છે અને આ પેટ્રોલવાળી છે, બે ઓનરવાળી અને ઇન્સ્યોરન્સ પતી ગયો છે. આમાં તમને 1.25માં પડે છે, 2009 મોડલ. અને ગાડીનો કલર જોઈ શકો છો, ગ્રે, એકદમ મસ્ત કન્ડિશનવાળો. અને હા, ગાડી ટીપ ટોપ કહેવાય ને, આમ આવે ને એકદમ નવી બ્રેન્ડ એવી ગાડી છે. તો આ ગાડી તમને પસંદ આવશે અને આ ગાડી લેવા માટે તમે મને કહી શકો છો. આ ગાડી લેવી હોય તો જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો, બરોબર છે? મસ્ત કન્ડિશનમાં મળે છે તમને, ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, બોડી બધી રીતે કમ્પ્લીટ છે, એસી, પછી અંદરની જે જે ખામી છે એ બધી રીતે મસ્ત લાગે છે મને. તો આ લેવા માટે તમે મને વાત કરી શકો છો. ચાલો બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે 1.19માં, 2008 મોડલ, સેકન્ડ ઓનરવાળી છે અને હા, મસ્ત ગાડી છે, સીએનજી મોડલ છે. આ અમદાવાદમાં પડી છે, અમદાવાદમાં આ પડી છે. કલર છે બ્લેક, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે આમાં. અને હા, ગાડી બધી રીતે કમ્પ્લીટ છે, ગાડીમાં કોઈ ખામી નથી એ તમને કહી દઉં તમે, પણ ગાડી મસ્ત લાગે છે મને. ટાયરો બરોબર છે, પછી ગાડી સાચવેલી, ગેસ કીટ પાછળ આપેલી છે અને ગેસ કીટમાં બધી રીતે સાચવેલું છે, કંઈ પ્રોબ્લેમ નથી, કોઈ જોવાની કોઈ જરૂર નથી. પણ તમને પસંદ હોય આ તો લેવા માટે જલ્દીથી કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી 1.75માં વેચવાની છે, 2013 મોડલ, સીએનજી છે, થર્ડ ઓનર અને કાગળિયા કમ્પ્લીટ છે, એસી કમ્પ્લીટ છે, અમદાવાદ પડી છે. આ ટાયરો બધા જ નવા છે, ચાર ટાયરો છે, ચારે ચાર નવા છે. ચાર જ આવે ગાડીને, પણ પાંચ આવતા હોય છે, એટલા માટે ચાર ટાયરો નવા નવા છે. તો તમારે આ ગાડી લેવી હોય અને ખરીદવી હોય તો ખરીદવા માટે જલ્દીથી તમે મને કહેજો. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. આ ગાડી તમને આટલા ભાવે તો કોઈ જગ્યાએ નહીં મળે. અને હા, કે આટલા ભાવે મળે ને તો મને તમે મળાવો, હું લઈ લઈશ ગાડી, બરોબર છે કે નહીં? હવે ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1.60માં વેચવાની છે. 2011 model Hyundai Santro GLS CNG, first owner. આ ફર્સ્ટ ઓનર તમને કેટલામાં પડે છે ખબર છે? 1.60માં. 90,000 કિલોમીટર ફરી ચૂકેલી છે હજુ તો, અને એક્સિડન્ટ ઝીરો, કોઈ એક્સિડન્ટ જ નથી આમાં. ટાયર બધા સરસ છે, પછી એન્જિન સરસ છે, કુલ ઇન્સ્યોરન્સ ચાલુ છે આમાં, ફૂલ ઇન્સ્યોરન્સ છે. અને હા, નડિયાદ પડી છે આ ગાડી. આ ગાડી લેવી હોય તો પણ તમે મને કહેજો. બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે, 2006 મોડલ, 90,000 રૂપિયામાં, બે ઓનર છે, પેટ્રોલ સીએનજીવાળી, વિસનગર પડી છે. આ વિસનગર તમે જોયું છે, GJ 2વાળા એની બાજુમાં જ છે. પણ વસ્તુ સારી છે, ગાડી મને નવી લાગે છે, સાચવેલી લાગે છે અને તમને સસ્તામાં પડે છે. 90,000 રૂપિયામાં સેન્ટ્રો 2006 મોડલ મળે છે અને બે ઓનર, સીએનજી છે એમાં પણ. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1.30માં વેચવાની છે, 2006 મોડલ. આ પણ મસ્ત છે, સીએનજી એન્ટ્રી સાથે, અમદાવાદમાં પડી છે. આ અમદાવાદમાં તમારે લેવી હોય તો ગાડી કન્ડિશન મસ્ત છે, કોઈ પ્રોબ્લેમ નથી. અને જેને લેવી હોય ને એ જ કહેજો મિત્રો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લેવા માટે જલ્દીથી કોન્ટેક કરો અને આ ગાડી પસંદ આવી હોય તો જલ્દીથી હવે મેસેજ કરી નાખો, કેમ કે ગાડીઓ બધી સારી જ આવવાની છે અને સારી જ બતાવવાની છે. તો ચાલો નવા વિડીયોમાં મળીશું અને આવા નવા નવા વીડિયો આવે છે, જેથી સબસ્ક્રાઈબ તો કરી જ રાખો. સબસ્ક્રાઈબ કરશો તો નવું જોવા મળશે તમને, સમજ્યા ને? ત્યાં સુધી આવજો.